સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર ને અત્યારે આપણે હાલ પહોંચી ગયા છે ભાભરવાળા કેમ્પમાં. સૌથી મોટામાં મોટો કેમ્પ છે. તો હાલ આપણે ત્યાં આગળ જઈ અને પહેલાં જમી લઈશું. જમી અને ભાભરવાળા કેમ્પની વિગતવાર માહિતી આપણે તમને થોડીક આપી દઈશું, કારણ કે કહેવાય છે કે માતા ના મઢ પગપાળા યાત્રિકો જે જતા હોય એમાં સૌથી મોટામાં મોટો કેમ્પ આ ભાભરવાળો કહેવામાં આવે છે. આ ખાલી બેકગ્રાઉન્ડ જુઓ, એની સુવિધા જુઓ તમે, બહુ સારી એવી સુવિધા છે જમણવારની અને નાસ્તાની, પાણીના, પીવાની, પછી અલગ અલગ પ્રકારની સુવિધાઓ છે. તો અત્યારે હાલ પ્રસાદી ચાલુ થઈ ગઈ છે, એટલે જમણવાર ચાલુ થઈ ગયો છે. તો આપણે ત્યાં આગળ જઈશું. ચલો પહેલાં જમી લઈએ. આપણે પ્રસાદી લઈ લીધી છે. દાળ છે, ચણાનું શાક છે અને બટેકા અને ટમેટાની સબ્જી છે, ભાત છે, ફૂલવડી છે, રોટલી છે અને મીઠાઈમાં મોહનથાળ છે અને મરચાં છે. જમ્યા પછી આપણા ગુજરાતી લોકોને છાશ વગર ના ચાલે, બરાબર? બધાય વગર ચાલે પણ છાશ વગર ન ચાલે. તો અહીંયા આગળ ઠંડી ઠંડી, હા હા ભરતભાઈ કાંઈક કહેશો? બરાબર, સરસ મજાની અહીંયા અમૂલની ઠંડી ઠંડી છાશનું વિતરણ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો, સરસ મજાની છાશનું વિતરણ કરી રહ્યું છે. જય માતાજી બોલતા જાઓ, ઠંડી ઠંડી છાશ પીતા જાઓ. તો ભાભર કેમ્પની સેવા કંઈક અલગ જ ટાઈપની છે હો સાહેબ. વિશ્વદેવી માં આશાપુરામાં અહીંયા આગળ મેડિકલ સેવા ચાલુ છે અને ત્યાં આગળ ચા પાણીની સેવા ચાલુ છે. અહીંયા ડીજે ની સુવિધા કરવામાં આવે છે. રાત્રે જે રોકાણ કરે છે એ લોકો માટે ગરબા રમવા માટે અને મનોરંજન માટે ડીજે ની સુવિધા કરવામાં આવે છે. અહીંયા આગળ ચાર્જિંગની સુવિધા કરવામાં આવેલી છે. તો ભાભર સેવા કેમ્પની અંદર લચ્છીનું પણ વિતરણ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. ઠંડી ઠંડી લચ્છીનું વિતરણ થઈ રહ્યું છે, સરસ મજાનું, અને લોકો અહીંયા લચ્છીનો ખૂબ આનંદ લઈ રહ્યા છે. સરસ મજાની લચ્છીનું વિતરણ થઈ રહ્યું છે, જોઈ શકો છો તમે. ભાભરનો સેવા કેમ્પ કેવડો મોટો છે, ખાલી તમે જોઈ લો અહીંયાથી બહારથી. ભાભર કેમ્પનો આરામ વિભાગ છે. આરામ વિભાગની અંદર તમે ખાલી નજારો જુઓ, એ કેટલો વિશાળ કાય પડ્યો છે. લગભગ પાંચસો થી હજાર પંદરસો લોકો આરામથી અહીંયા આગળ આરામ કરી શકીએ એવડું મોટું છે. તમે જુઓ અને કેવા સરસ મજાના બધા જ લોકો આરામ કરી રહ્યા છે. બે હજાર પબ્લિક પણ હું તો કહું આની અંદર આરામથી આવી રે, એટલું વિશાળ કાય આરામ માટેનું જ ખાલી બનાવ્યું છે, બરાબર? તમે જોઈ લો, બહુ મોટું બનાવ્યું છે.
વિસામા માટેનો વિભાગ બહુ જ એટલે બહુ જ સખત મોટું કર્યું છે. પંખા, લાઇટો, ગમે તેવો વરસાદ આવે કે વાવાઝોડું આવે તો પણ અહીંયા કાંઈ ન થાય એના માટેનો સ્પેશિયલ સેફ્ટી માટે. અને બહુ સારામાં સારો મોટામાં મોટો કેમ્પ આ ભાભર કેમ્પનો, પગપાળા માતાના મઢ જતા યાત્રિકો સેવા માટે. આ પીવા માટેનું જે પાણી આવે છે એ સામે ટેન્કરમાંથી અહીંયા બાટલામાં આવે છે અને એકદમ પ્યોર ફિલ્ટર થઈ અને પાણી આવે છે અને એ પાણી એકદમ ઠંડુ આવે છે, બરાબર. એટલે શું કે કઈ કચરો બચરો કે એવું કંઈ જ ના આવે. અને અહીંયા આગળ પીવાની પાણીની સારામાં સારી એવી સુવિધા છે. હાલ ભાભર કેમ્પની અંદર અહીંયા આગળ લોકો રોકાણ્યા છે, એમને આપણે પૂછીએ કે આ અહીંયાની સેવા અને અહીંયા આગળ રોકાણ્યા તમને કેવું લાગે છે. મિત્રો, ક્યાંથી છો તમે? આ લાકડિયાથી. અને કેટલા વર્ષથી ચાલો છો?
અમે અગિયાર વર્ષ.
અગિયાર વર્ષથી ચાલો છો. અહીંયા ભાભર સેવા કેમ્પમાં તમે રોકાણ્યા, કેવું લાગ્યું?
દર વર્ષ. બહુ સરસ હો. બહુ સેવા.
એકદમ મજા?
હા,
રહેવાની, જમવાની, નાવા ધોવાની?
બહુ બધી સગવડ.
તો ભાભર કેમ્પની સેવાની કંઈ વાત જ થાય એમ નથી અને આ બધુંય માતાજીના ભરોસે જ છે. અને આ લોકો દસક વર્ષથી માતાના મઢે ચાલીને જાય છે. હજુ કેટલા વર્ષ ચાલીને જશો?
હજી તો જ્યાં સુધી મઠવાળી હિંમત આપે ત્યાં સુધી.
હરેક જગ્યાએ આપણને એક જ આરો પ્રશ્ન સાંભળવા મળ્યો છે કે માતાજી જ્યાં સુધી હેમખેમ રાખે ત્યાં સુધી આપણે જવું છે, બરાબર. તો આ યાત્રિકો કહી રહ્યા છે, હું નથી કહેતો, હું કેવરાવતો પણ નથી, તમે જોઈ લો, બરાબર. ને આ સરસ મજાના લોકો અહીંયા આગળ આરામ કરી રહ્યા છે. અહીંયા જે લોકો આરામ કરે છે ને એ લોકો સૌથી વધારે અહીંયા આવીને જ લોકો આરામ કરે છે. તો અહીંયા આગળ ભાભર કેમ્પની અંદર જે લોકો રોકાયા હતા આ ભાઈઓ સાથે વાત કરી અને બહુ જ મજા આવી. તો ચલો, જય માતાજી. ભાભર સેવા કેમ્પની અંદર અહીંયા આગળ શેરડીના રસનું પણ વિતરણ કરવામાં આવે છે. અહીંયા આગળ મશીનો લગાવવામાં આવેલા છે, બધા જ તમે જોઈ શકો છો. અહીંયા આગળ મોટા મશીનો છે, જે લોકોને પગ દુખતા હોય એના માટેનો. અહીંયા નાના બાળકો માટેનું છે. આયોજન બહુ સરસ મજાનું ભાભર સેવા કેમ્પનું છે, મોટામાં મોટો કેમ્પ કહેવામાં આવે છે. જય માતાજી મિત્રો. તો ભાભર કેમ્પની અંદર અહીંયા આગળ રસોડું છે. આપણે રસોડાની અંદર આવી ગયા છે પરવાનગી લઈને, બરાબર. તો અહીંયા આગળ સ્વામિનારાયણ રોટલી બની રહી છે, તમે જોઈ શકો છો કે અહીંયા આગળ મશીન દ્વારા લોટ બાંધવામાં આવે છે. અહીંયા રોટલી બની રહી છે અને અહીંયા દેશી ચૂલો છે, કોઈ ગેસ ઉપર નથી. અહીંયા આગળ ત્રણ ભાઈઓ રોટલી બનાવી રહ્યા છે, બે ભાઈઓ શેકી રહ્યા છે અને એક ભાઈ એક રોટલીમાંથી ડબલ કરી રહ્યા છે. એટલે કે આ સ્વામિનારાયણ રોટલી છે એટલે એકમાંથી ડબલ બની જાય, બરાબર. અને સરસ મજાનું ઉપર ઘી ચોપડી રહ્યા છે. આ માં આશાપુરા માતાના મઢ જે લોકો ચાલીને જતા હોય એ લોકો માટેનો કેમ્પ છે, બરાબર. અને રસોડું બહુ મોટામાં મોટું, રસોડાની સ્વચ્છતા બહુ સારામાં સારી છે, તમે જોઈ શકો છો. અહીંયા આગળ ચા પાણી, નાસ્તો, રહેવાની, ખાવાની, નાવા ધોવાની ઉત્તમ સગવડ છે. તો આપણે હરેક વસ્તુ તમને બતાવીશું. તો ખાલી આ મસાલા માટેનું કાઉન્ટર છે, તમે જોઈ શકો છો, બરાબર. આ મસાલા માટેનું કાઉન્ટર છે. અહીંયા આગળ બટાકા કટિંગ થઈ રહ્યા છે, બરાબર. તમને બતાવી દઉં, અહીંયા બટાકા કટિંગ થઈ રહ્યા છે. માહિતી મળતી માહિતી મુજબ આ લોકો દિવસની લગભગ દસક બોરીઓ જેવી, દસ પાંચ બોરીઓ જેવી બટાકા કટિંગ કરે છે. અહીંયા આગળ પડ્યા હોય બટાકા, જે કટ્ટે કટ્ટા પડ્યા છે. અને આ મરચાં એક એક ટ્રેક્ટર ભરાય એટલા તો ખાલી મરચાં જ છે. જુઓ તમે, આ લીંબુની બોરીઓ છે. અહીંયા આગળ મરચાંના અહીંયા આગળ કટિંગ કરેલા પડ્યા છે. ટમેટા છે, તમે જોઈ શકો છો કે સ્ટોક બહુ મોટામાં મોટો છે ભાભર કેમ્પની અંદર. અને અહીંયા પદયાત્રીઓ જે આવતા હોય એ એવું જ વિચારતા હોય છે કે આપણે સારામાં સારું જમવાનું અને રહેવાની અને ત્યાં આગળ સારામાં સારો આરામ કરીશું. એટલે અહીંયા આવી અને શ્રદ્ધાળુઓ, આ તમે જોઈ શકો છો કે આ બાજુ જમણવાર ચાલુ છે અને આ એરિયામાં પણ જમણવાર ચાલુ છે. આ ફક્ત ને ફક્ત ખાલી જમણવાર માટેનું જ છે. અને રહેવા માટે, નાવા ધોવા માટે, પીવાનું પાણી, નાસ્તાનું, મેડિકલ એ બધું જ પેલી બાજુ આપણે અલગ રાખેલું છે, બરાબર. અહીંયા આગળ સ્વયંસેવકો લગભગ પાંચસો આજુબાજુ સ્વયંસેવકો હોય છે અને આ દર સાલ કરવામાં આવે છે. આ લોકોએ ચા પાણીનું ખાલી ચાલુ કર્યું હતું, તો ચા પાણીથી લઈને અત્યારે રહેવાની, નાવા ધોવાની અને તમામ સુવિધાઓ આ લોકોએ કરી છે. કારણ કે આ એકલા હાથે તો નથી થતું, કારણ કે આ બધા લોકોનો સાથ, સહકાર અને સપોર્ટથી આ બધું બને છે, બરાબર. અહીંયા જમવા માટેનું છે, બરાબર. બોલો આશાપુરા માત કી. તો અહીંયા હાલ જમણવાર ચાલુ છે, બે બાજુ કાઉન્ટર ચાલુ છે. એક બાજુ બહેનો તથા માતો માટે અને એક બાજુ ભાઈઓ માટે સ્પેશિયલ કાઉન્ટર અલગ છે, બરાબર. આ બાજુ જે બહેનો પીરસી રહી છે એ ભાઈઓ માટેનું કાઉન્ટર છે, બરાબર. અને જમવા માટેનું પણ સારામાં સારું હોય છે, જે આપણે તમને બતાવ્યું અગાઉ પણ, બરાબર. અને તમે પણ આ કેમ્પે રોકાણ્યા હતા તો ચોક્કસથી કમેન્ટમાં કહેજો. ભાભરવાડા કેમ્પની અંદર રોકાણ્યા હોય તો ચોક્કસથી કહેજો. ભાભર સેવા કેમ્પ વિડીયોમાં આજ માટે આટલું જ. ફરી મળીશું નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપણા જૂના વીડિયો જોતા રહો. જય માતાજી.